ભાભરના અબાળા ગામે મારામારીનો મામલો. થોડા દિવસો પહેલા બે જૂથ વચ્ચે મારામારી થતાં સામસામે નોંધાઈ હતી ફરિયાદ. મારામારીમાં 10 લોકો ઈજાગ્રસ્ત થતાં સારવાર અર્થે ખસેડાયા હતા. સારવાર લઈ રહેલ જેસુંગજી ઠાકોરનું થયું મોત. જેસુંગજીનું મોત થતાં અબાળા ગામે મોટી સંખ્યામાં સંબંધીઓ થયા એકઠા. પરિસ્થિતિ સમજીને ભાભર પોલીસ દ્વારા અબાળા ગામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો.
ગત તારીખ 24/8/2025ના રોજ ભાભર તાલુકાના અબાળા ગામે ઠાકોર સમાજના બે જૂથ, જેમાં બળવંતજી નાગજી ઠાકોર તથા ચાલુ સરપંચ બબીબેન રમેશજી ઠાકોરના કુટુંબના ભાઈઓ સાથે અગાઉ કરેલા દબાણ બાબતે જે ઝઘડો થયેલો હતો, જેના આધારે બંને બાજુએથી જૂની કલમ આઈપીસી 307 અને નવા ભારતીય ન્યાય સંહિતાના કલમ નંબર 109 મુજબ રાયોટિંગ સાથે ગુનો દાખલ કરેલો હતો, જેમાં કુલ 28 આરોપીઓ હતા, જે પૈકી કુલ 11 આરોપીઓ સારવાર હેઠળ હતા અને જેમાંથી હાલમાં બંને પક્ષના ગુનાના 20 જેટલા આરોપીઓ અટક કરેલા હોય. જેમાં ચાલુ સારવાર દરમિયાન જેસંગજી નાગજી ઠાકોર, ઉંમર વર્ષ 40, જેઓનું હાલ મરણ થયેલ હોય, જેથી જૂની આઈપીસી કલમ 302 અને નવા બીએનએસ 103 મુજબની કલમનો ઉમેરો કરી આગળની કાર્યવાહી કરેલ છે. અને આ બાબતે કોઈ અનિચ્છનીય બનાવ ના બને, ગામમાં શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે તે માટે કાયદો વ્યવસ્થા જાળવવા સારું જરૂરી પોલીસ બંદોબસ્ત ચાલુ રાખેલ છે અને હાલ ગામમાં શાંતિપૂર્ણ માહોલ જોવા મળે છે.